આપણે જે બીના બની છે એ ગામને શોભા આપે એવી નથી બીના. અને જાહેરમાં આવી પશુ બલિ એ જે કરી છે એ એને આપણે વખોડીએ છીએ. કાલે 10:30 વાગે એ લોકો જે હોય દિયોદરમાં આવ્યા છે, કોણ છે, કેટલા છે, એમને પણ પંચાયત ઓફિસ બોલાવીએ. ગામના આગેવાનો પણ કાલે પંચાયત ઓફિસ આવો, મીડિયા પણ પંચાયત ઓફિસમાં આવે અને આપણે પ્રશાસનમાં આપણે પીએસઆઈને, પ્રાંત સાહેબને એમને બોલાવો તો એમને પણ બોલાવીએ. અને દિયોદરની જનતાને આજનો જે માહોલ છે અને જે રજૂઆત છે જે દિયોદરના વરિષ્ઠ નાગરિકોની અને વરિષ્ઠ વેપારી વર્ગની અને તમામ સમાજની કે આ લોકો દિયોદરમાં ના રહેવા જોઈએ અને અમે એના સાથે સંમત છીએ. અને આ લોકોને કાલે બોલાવી કહી, ભાઈ, તમે જલ્દી દિયોદરથી તમારો જે વતન છે અહીંયા જતા રહો. બસ, બીજી આટલી વાત છે. અને તમારી વાત, ગામની વાત વ્યાજબી છે અને આવા વિડીયો જે આવ્યા છે એ ખરેખર મને તો ખૂબ દુઃખ છે આ બાબતનો. અને ગામના અને દિયોદર જેવા એક શાંતિપ્રિય શહેરમાં આવી બીના બિલકુલ ચલાવી લેવામાં આવે એમ નથી. અને અમે તમારા બધાના સાથે છો અને જેમ ગામ કહેશે એમ અમે કરશું.
ભારત માતા કી.